Hello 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 hello. Friends, મારો અવાજ તમને એકવાર સંભળાતો હોય, બધું બરાબર હોય, વિડીયો ઓડિયો ક્લિયર હોય તો ફટાફટ એકવાર મને કન્ફર્મેશન આપી દો કમેન્ટ બોક્સમાં ફટાફટ. પછી આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ ધમાકાદાર એવી રીતે, જેથી મને ખ્યાલ આવે કે હવે આપણે બધું ઓકે છે, બરાબર? તો ફટાફટ મને અને મેક્સિમમ લોકો બધા લોકોને શેર કરી દો તમારા બધા ગ્રુપમાં, તમારા બધા વિદ્યાર્થી, તમારા બધા જેટલા ફ્રેન્ડ સર્કલ છે બધા લોકોને આજે આવી જાઓ. આજે આપણે બહુ અગત્યની ચર્ચા કરવાની છે કે હવે આવનારા દિવસોમાં આપણે શું કરવું જોઈએ. આપણે દિવાળીની રજા માણી લીધી, બધું આપણે એન્જોય બેન્જોય કરી લીધી, ફટાકડા બટાકડા ફોડી લીધા, બરાબર? તો હવે આપણે શું કરવું જોઈએ, હવે પછી આપણા જે આવનારા દિવસોમાં છે એ આવનારા દિવસોમાં આપણે કેવી રીતે આપણે વાંચશું, કેવી રીતે તૈયારી કરશું, તો એની માટેનો આ લેક્ચર છે બહુ એટલે બહુ હેલ્પફુલ થવાનો છે. જેથી બધા વિદ્યાર્થી મિત્રો ગુજરાતના જેટલા ડીએલએડ કરતા હોય બધા લોકોને શેર કરો, જેથી એને જે કોઈ પણ ડાઉટ હોય એ અહીંયા સોલ્વ કરી શકે. તમને અવાજ મારો સંભળાતો હોય, પરફેક્ટ ક્લિયર હોય, ઓડિયો વિડીયો ક્લિયર હોય તો એક વખત મને કમેન્ટ બોક્સમાં મને જણાવી દો કે સાહેબ બધું બરાબર છે, બરાબર? પછી આપણે લેક્ચરની શરૂઆત કરીએ. કમેન્ટ બોક્સમાં મને થમ્સઅપ બધા કરી દો કે સાહેબ બધું બરાબર છે, પછી આપણે લેક્ચરની શરૂઆત કરીએ, બરાબર? આજે સો ટકા ગેરંટી હું તમને આપીશ કે આજે તમે આ લેક્ચર લાઈવ તમે જોશો, બરોબર, તો તમને ડીએલએડમાં હવે આપણે શું કરવું જોઈએ એનો તમને ખબર પડી જાય, બરાબર? અને કેવી રીતે મારે મારે પ્રિપેરેશન કરવી પડશે બધું આજે હું તમને એક રોડ મેપ આપવાનો છું, મજા આવશે તમને. તો એક સૌથી પહેલાં મેક્સિમમ લોકોને એકવાર શેર કરી દો અને એકવાર કન્ફર્મેશન આપી દો કે બધું બરાબર છે, પછી આપણે શરૂઆત કરીએ, બરાબર? એક વખત કન્ફર્મેશન આવી જાય, બરાબર, પછી આપણે શરૂ કરીએ.
ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, welcome to Maruti Academy YouTube channel. કેમ છો બધા, મજામાં? તો વાલા મિત્રો, આજનો જે આપણે લાઈવ સેશન એટલા માટે ગોઠવ્યો છે કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અમારી સાથે જોડાયેલા છે, સાથે સાથે અમારી જે આપણી maruti academy application એમાં પણ જોડાયેલા છે, તો એ પણ વિદ્યાર્થીઓ મારા ખ્યાલ મારા ખ્યાલથી જોડાઈ ગયા હશે. તો આજે આપણે હું તમને એ કહેવાનું છે કે સેમેસ્ટર વનમાં ભણતો સ્ટુડન્ટ હોય કે સેમેસ્ટર ટુમાં ભણતો વિદ્યાર્થી હોય, એને બંનેને કોર્સ એકથી નવ તો કરવાના જ છે. યસ ઓર નો? હું તમારા જેટલા બધા પ્રશ્નો હશે એ બધા પ્રશ્નો એ છેલ્લે આપણે સેશન ગોઠવશું કે તમારા જે કંઈ ડાઉટ હોય એ તમે મને છેલ્લે પૂછજો, બરાબર? ત્યાં સુધી આપણે કમ્પ્લીટલી આપણે લેક્ચર ઉપર ફોકસ કરશું, બરાબર? કોર્સ એકથી નવ સેમેસ્ટર વન હોય કે સેમેસ્ટર ટુનો સ્ટુડન્ટ હોય, એમાં કોર્સ એકથી નવ કરવાના રહેશે. તો વાલા મિત્રો, કોઈ પણ એક્ઝામ કોઈ પણ એક્ઝામ તમે લઈ લો, એ એક્ઝામમાં તમારે સારા માર્ક મેળવવા હોય, આપણી પાસે હવે એકસો પચાસ દિવસ છે. કેમ સાહેબ તમે એવી રીતે કહો છો એકસો પચાસ દિવસ? એનું કારણ એવું છે કે ભાઈ આજે ઓક્ટોબર તો પતી ગયો, બરોબર? પછી રહ્યો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને આ માર્ચ, બરોબર? અંદાજે લઈ લ્યો ત્રીસ પચાસ દોઢસો, બરાબર? દોઢસો દિવસ. અને એપ્રિલમાં તમારી એક્ઝામ આવશે. અત્યાર સુધી રેકોર્ડ છે, રાજ્ય પરીક્ષા બોર્ડે જનરલી એપ્રિલમાં સ્ટાર્ટિંગમાં જનરલી એક્ઝામ લેતા હોય છે, કાં તો માર્ચના એન્ડિંગમાં, કાં તો માર્ચ એપ્રિલના સ્ટાર્ટિંગમાં, જનરલી આવું જ હોય છે, અથવા માર્ચના એપ્રિલના મિડમાં. તો એનો આપણે ટાર્ગેટ કરીએ વાલા મિત્રો, બરોબર? તો એકસો પચાસ દિવસ, તમને કહેશો, ઓહો હજી તો એકસો પચાસ દિવસ છે, એકસો પચાસ દિવસમાં તો હું બધું કરી નાખી, કાંઈ ભેગું નહીં થાય, બરોબર? તો જે વિદ્યાર્થી મિત્રો હજી નવું નવું એડમિશન લીધું છે, ડીએલએડમાં નવું નવું એડમિશન લીધું છે, તો એ લેક્ચરમાં તમારે શું થતું હશે કે ભાઈ તો તમને કેવી રીતે કરવું, થોડુંક આપણે સાહેબ વિશે પણ થોડે આજે સમજીએ, બરોબર? તો નિખિલ સાહેબ આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મિત્રો? તો આપણે જે દોઢસો દિવસનો આપણો જે પ્લાન છે, નેક્સ્ટ આપણે શું કરવાના છીએ એ આપણે થોડુંક સમજવાના છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ, જે લોકોએ કોર્સમાં આપણે જોડાઈ ચૂક્યા છે, સેમેસ્ટર વન ને સેમેસ્ટર ટુના વિદ્યાર્થીઓ આપણે જોડાઈ ચૂક્યા છે, તો સૌથી પહેલાં એને જે આપણે વાત કરીએ તો કે ભાઈ, સૌથી પહેલાં આપણે ફ્રી ઓફમાં બ્લુ પ્રિન્ટ આપી છે. બ્લુ પ્રિન્ટ જે તમને ફ્રી ઓફમાં આપી છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે જોઈ લો કે કયા સબ્જેક્ટને કેટલું વેઇટેજ છે, સાથે સાથે કયો સબ્જેક્ટ અત્યારે શરૂઆતના જ દોરમાં તમારે શું કરવું છે એને પહેલાં પ્રાયોરિટી આપવી જોઈએ. અમુક જેવા સબ્જેક્ટ છે, કોમ્પ્યુટર છે, જે પાંચને જે છ સાત ને આઠ જેવા મોડ્યુલ છે એ તમને એક્ઝામના તમે દસથી પંદર દિવસ હોય તો તમે આરામથી તમે કરી શકશો. પણ જે મેઇન મેઇન જે કન્સેપ્ટ જે છે, તમારે જે ટેટ ટાટની જે એક્ઝામ આવે છે એમાં તમે પૂછાય છે, જે તમારા ફંડામેન્ટલ જે ક્લિયર કરવાના છે, તો તે અત્યારથી બધે તમારે ધીમે ધીમે એની પ્રિપરેશન સ્ટાર્ટ કરી દેવી જોઈએ. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બે હજાર સત્તરથી લઈને બે હજાર પચીસનું પેપર સોલ્યુશન. સાથે સાથે પેપરનું તમે પ્રિન્ટ કાઢી નાખો અને એનું એનાલિસિસ કરો કે ભાઈ કેવા માર્કના પ્રશ્ન પૂછાય છે, અને મોડ્યુલમાં એ તમે સર્ચ કરીને જોઈ જુઓ કે ભાઈ કેવા માર્કના કેટલા માર્કના પ્રશ્ન પૂછાય છે, બે માર્કના, ત્રણ માર્કના, શોર્ટ ક્વેશ્ચન એક માર્કના પૂછાય છે. તો આખું પેપરનું એનાલિસિસ કરો. આડેધડ મહેનત કરવા પતે એક પ્રોપર એક ગાઈડન્સ, એક એક રીત બનાવો કે ભાઈ એટલી માર્કને આટલા માર્કના આ ક્વેશ્ચન પૂછાય છે, આમાંથી આ મટીરિયલ મારે એટલી નોટ્સ બનાવવી જોઈએ, એટલું માર્કની મારે આમાંથી પૂછાય છે, આમાંથી આ પૂછાય છે. તો એક તમે આડેધડને એક પ્રોપર વેથી પ્રિપરેશન કરો, એમ કહેવાનો મતલબ એ છે. પછી છે મોડ્યુલ. મોડ્યુલ પ્લસ સ્ટાન્ડર્ડ એકથી પાંચ જે સેમેસ્ટર વનના જે લોકો છે એમાં પૂછાય છે, અને છથી આઠ જે સેમેસ્ટર ટુનું જે વિષય વસ્તુ આવે છે તે આવે છે. અને ખાસ મોડ્યુલ તમારું જે છે એ મસ્ટ બી તમારે શું કરવાનું છે, કરવાનું હોય છે. અને મેં તમને એક વાત કરી, આપણે સાથે સાથે પેપર સોલ્યુશન પણ કરાવેલું છે બે હજાર સત્તરથી લઈને બે હજાર પચીસનું, રેડી. અને ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે ભાઈ જેટલા લોકોએ કોર્સ પરચેસ કર્યો છે, પર્ટિક્યુલરલી વાત કરું કે બે હજાર જે પેપર સોલ્યુશન સોલ્યુશનનો જે કોર્સ પરચેસ કર્યો છે, તો તેને પણ કહી દઉં છું કે ભાઈ સાહેબ એટલું કરી નાખી તો ચાલશે ને? ના મિત્રો, પેપર સોલ્યુશનનો મતલબ શું છે કે ભાઈ રાજ્ય પરીક્ષા બોર્ડે અગાઉના જે યરમાં પ્રશ્ન પૂછાઈ લીધા છે, નેક્સ્ટ એવું નથી કે બે બેઠા તમને પ્રશ્ન પૂછે. એટલું ચોક્કસ આપને ખબર પડે કે ભાઈ આ મોડ્યુલ, આ ટોપિકમાંથી આવા ટાઈપના પ્રશ્ન પૂછાય છે. એક તમને એક રસ્તો મળશે કે ભાઈ કેવા હવે આપણી નેક્સ્ટની પ્રિપરેશન કેવી હોવી જોઈએ. તો એ આપણે જોવાનું છે કે પેપર સોલ્યુશન એટલા માટે કરાવ્યું છે કે ભાઈ એક તમને રસ્તો મળે અને આપને કેટલું ક્વેશ્ચનને કેવો ન્યાય આપો. વન માર્કના ક્વેશ્ચન હોય, બે માર્કના હોય, ત્રણ માર્કના હોય, પાંચ માર્કના હોય, તો આપને ખબર પડે કે ભાઈ કેટલું એમાં લખવું. ઘણા મિત્રોને એ જ ક્વેશ્ચન આવે છે કે સાહેબ કેટલું લખવું અને કેટલું ડીપમાં અંદર આન્સર આપવો. તો એ એક તમારે ખાસ ધ્યાન જો આપણે એમાં શીખવાના છે.
ત્યારબાદ વાત કરીએ કે ભાઈ શું છે કે ભાઈ ડીએલએડના પેપર પૂરા નહીં થાય મિત્રો, એ એમાં જયદીપ સર આવે તમને વ્યવસ્થિત સમજાવશે કે ભાઈ પેપરનું જ્યારે આપણે પેપર લખવા બેસી છીએ રેડી, તો એ દરમિયાન પેપર પૂરા જ નથી થતા રેડી. જ્યારે આપણે દસમા બારમા એક્ઝામ હોય ત્યારે આપણે શું કરતા, સપ્લિમેન્ટરી આવતી એમાં સપ્લિમેન્ટરી આપણે ભરી દેતા. તો આમાં તમારે કંઈ ન આવડે, તમારે જ્યારે પહેલાં મોડ્યુલને બધી વસ્તુ કરી નાખવાની છે, તો તમારે પેપર બ્લેન્ક નથી મૂકવાનું, કાંક ને કાંક તમારે વસ્તુ કમ્પ્લીટ કરીને જવાની છે. એની માટે તમારે શું છે, તમારે જે લખી લખીને કરવાનું, તમને જયદીપ સર ઘણી વખત કહેતા હોય છે કે તમારે લખી લખીને જ બધી વસ્તુ તમારે પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરીને તમને શું થાય શું છે કે તમને એક તો સ્પીડ આવશે, પછી તમારે શું થાય એક હેન્ડ રાઇટિંગ તમારે સુધરશે, તો એના લીધે તમારા પેપર છે એ ઇઝી રીતના તમારા શું થશે પૂરા થવાની શક્યતા વધી જતી હોય છે. એટલે તમારું ટાઈમ ટુ ટાઈમ પેપર છે એ પૂરું થઈ જતું, બાકી તમારા પેપર થશે જ નહીં. અને તમને ખબર હશે કે આજનો જે સમયગાળો હોય છે એ બપોરનો સમયગાળો હોય છે, એમાં આપણે એક તો મગજ આપણે જમીન કરીને ગયા હોય તો સાવ સાવ કામ કરતું હોતું નથી. એટલા માટે શું કરવું પડે, તમારું માઇન્ડને એક્ટિવ રાખો, રેડી, એ ઇમ્પોર્ટન્ટ છે. પછી છે પેપરમાં કેવી રીતે લખવું જોઈએ એ પણ તમને જયદીપ સર શીખવાડશે હમણાં. પછી ડીએલએડ મોડ્યુલમાંથી વાંચીને પણ યાદ નથી રહેતું, તો એ જ વસ્તુ છે કે મિત્રો ઘણા કોલેજમાં તમને જે કોલેજમાં તમે એડમિશન લીધું હશે તો ત્યાં તમે લેક્ચર એટેન્ડ કરતા હશો, બટ એવા ઘણા સ્ટુડન્ટના ક્વેશ્ચન અમારી સામે આવે કે સાહેબ અમે એટેન્ડ કોલેજમાંથી અમે ભણી લઈએ છીએ, પણ સાથે સાથે એના જે લેંગ્વેજ, એની જે શબ્દો છે, શબ્દ ભંડોળ એ એમને સમજાતું નથી. એટલા જ માટે આપણે જે કોર્સ બનાવ્યો છે એમાં ઇઝી ટુ લેંગ્વેજમાં તમને સમજાઈ જાય, રેડી, એટલા માટે જ અમને એક એવો પ્રકારનો એક પ્રયાસ કર્યો છે કે તમને ઇઝીલી તમારી ભાષામાં સમજાઈ જાય એવા એવા એક્ઝામ્પલ આપીને સમજાવ્યું છે, એટલે તમને વ્યવસ્થિત એક ટ્રીક સાથે તમને સમજાઈ જાય. અને આની માટેનું બેસ્ટ સોલ્યુશન તમને ખબર હશે કે maruti academy નામની આપણી એપ્લિકેશન છે, જેમાં તમને વ્યવસ્થિત બધી વસ્તુને આપણે કોર્સ બનાવેલો છે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ કોર્સ નંબર વન ને કોર્સ નંબર ટુ છે, રેડી, સેમેસ્ટર વન અને ટુમાં બધે ડેમો લેક્ચર છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ પેપર સોલ્યુશનનો કોર્સ છે, અગાઉ મેં તમને વાત કરી એ આપણે અવેલેબલ છે જ, એ તમે જોઈ શકો છો. અને હવે ત્યારબાદ વાત કરીએ સેમેસ્ટર ટુની. સેમેસ્ટર ટુમાં જે વિદ્યાર્થી મિત્રો અત્યારે કોર્સ ખરીદો છે અને કોર્સ ન પણ ખરીદવો હોય તો તેની માટેનું સેમેસ્ટર ટુ સૌથી અગત્યનો લેક્ચર બની રહેશે, કારણ કે તેના બેઝ ઉપર જ જે ટેટ વનની ટેટનું ટેટ ટાટનું જે એક્ઝામનું જે મેરિટ ગણાતું હોય છે તેના ઉપર જ એના માર્ક પણ ગણાતા હોય છે. તો તેની માટેનું એક ગોલ્ડન ચાન્સ છે કે ભાઈ તમે અત્યારથી જ વ્યવસ્થિત પ્રિપરેશન કરો, રેડી, અને સાથે સાથે તમે એ તમારી જે નોટ્સ છે, નોટ્સ એ વ્યવસ્થિત બનાવતા જાઓ અત્યારથી જ, કે જેથી કરીને તમને છેલ્લા સમયમાં હવે તમે શું ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરતા હોય છે કે ભાઈ છેલ્લે અમને પ્રશ્ન પૂછે કે સાહેબ હવે અમારે પેપર એક્ઝામ નજીક આવી ગઈ છે, હવે અમે શું કરવું, શું વાંચવું? તો અમે પહેલેથી જ કહેતા હોય તમે નોટ્સ બનાવી, કે સાહેબ નોટ્સ તો બનાવી નથી. તો એ જ માટે જ કહું છું કે તમે જ્યારે લેક્ચર જોવો છો તો સાથે સાથે તમને જે સમજાણું હોય એની એક નોટ્સ બનાવો. નોટ્સ બનાવવી ફરજિયાત છે. એપ્લિકેશન યુઝર છે એના માટેની ખાસ વાત છે, ફરજિયાત છે કે નોટ્સ બનાવો. તમને જે વિડીયો જોતા જતા હોય એની સાથે સાથે નોટ્સ બનાવતા જાઓ અને સાથે સાથે જે તમે નોટ્સ બનાવી છે એનું વીકલી રિવિઝન કરતા જાઓ. ઘણી વખત એવું છે, તમે માનો કે કોર્સ વન એ ચાલુ કર્યો તો કોર્સ વનને બધે તમે એક સાથે લેક્ચર જોઈ નાખશો. લેક્ચર અડધીથી પિસ્તાલીસ મિનિટના પોણી પોણી કલાકના લેક્ચર છે, પણ સાથે સાથે તમે એનો નોટ્સને બનાવ્યો હોય, લેક્ચર જોઈને મૂકી દીધો હશે તો કંઈ મતલબ નથી. પછી તમે શું કરશો, એક્ઝામ ટાઈમે ફરીથી પાછા વિડીયો જોવા બેસો તો વિડીયો જોઈને તમને પિસ્તાલીસ મિનિટ અથવા કલાક તો તમારે ત્યારે બગડશે જે પહેલાં બગડી હતી. તો એની કરતાં બેટર છે તમે એક વ્યવસ્થિત નોટ્સ બનાવી દો અને એનું શું કરો, વીકલી રિવિઝન કરો. હવે નોટ્સ કેવી રીતના બનાવી આની પહેલાં તમને વાત કરી હતી, છતાં આપણે વાત કરી હતી કે ભાઈ કોઈ પણ એક બ્લેન્ક પેજ લઈ લેવાનું છે, મસ્ત મજાનું બ્લેન્ક પેજ લઈ લેવાનું છે. એમાં તમારો ચાલીસ ટકા જે વેઇટેજ છે, ચાલીસ ટકાની જે ભાર છે એ તમારે ખાલી જગ્યા છોડી દેવાની છે. અહીંયા તમારે બધું શું કરવાનું છે, જે વિડીયો લેક્ચર છે એમાં તમને જે સમજાય છે એ તમારે નોટ્સ કરવાની છે. હવે જ્યારે તમે પેપર સોલ્યુશન કરો છો, ઓકે, પેપર સોલ્યુશન કરો છો, એમાં કોઈ નવો પ્રશ્ન આવ્યો છે તો એ તમારે સિનોપ્સિસ નોટ્સ તમારે શોર્ટ શોર્ટ જે હોય છે એ તમારે અહીંયા લખવાની છે. શોર્ટ ક્વેશ્ચન હોય એ ટોપિકમાંથી ક્યાં ક્યાં શોર્ટ ક્વેશ્ચન નીકળી શકે, જેમ કે કોર્સ વન વન એ છે તો એમાંથી તમે જાતે ક્વેશ્ચન બનાવો કે ભાઈ આવા ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ શકે, શોર્ટ ક્વેશ્ચન, જેથી તમે આ મહિનાની મહિના દિવસની વાર હશે ને ટાઈમ ટેબલ આવી ગયું ત્યારે આખું ગામ શું કરશે, એક સાથે મોડ્યુલ વાંચવા બેસે, તમારી ઓલરેડી નોટ્સ બની ગઈ હશે. ઓકે, પછી શું કરશે કે ભાઈ ગામમાં બધાને કહેશે કે ભાઈ શોર્ટ ક્વેશ્ચન ક્યાંથી કાઢવા, શોર્ટ ક્વેશ્ચન ક્યાંથી કરવું. તો તમારે આવી રીતના જે તમારે અત્યારથી તમે નોટ્સ બનાવી નાખી હશે વ્યવસ્થિત, તો તમારે ત્યાં કાંઈ મહેનત સાવ એટલે સાવ ઓછી, તમારે ફક્ત ખાલી રિવિઝન કરવાનું રહેશે અને સાથે તમે રમતા રમતા તમારે સારા તમારે શું કરી શકો, માર્ક લાવી શકશો. સાથે સાથે માઇન્ડ મેપથી યાદ રાખો મિત્રો, કોઈ તમે પિક્ચરથી પિક્ચરથી વિઝ્યુલાઇઝ કરી શકો, શોર્ટ ટ્રીક એવી બનાવો કે જેથી કરીને શું થાય કે તમને ઇઝીલી યાદ રહી જાય. કારણ કે આપણે બધી વસ્તુ કેવી છે, ચલો મેથ્સ આવતું હોય તો એમાં તમે સૂત્રો હોય તો એની નોટ્સ બનાવી નાખો. અને આપણું આ પીટીસી ડીએલએડ શું છે કે મોસ્ટ ઓફ બધી થિયરી જ આવે છે. થિયરી ગોખે ગોખી તમે કેટલી ગોખશો, એની જગ્યાએ તમે કંઈ માઇન્ડ મેપ્સ આવતા હોય, એની માઇન્ડ કોઈ પણ તેમને એમ કીધું કે ભાઈ અમુક વસ્તુ છે એના પ્રકાર સમજાવો, તો આવી રીતના ગોલ સર્કલ બનાવીને આવી રીતના એરો મારીને શું કરો, એના ટાઈપ્સ અહીં લખી નાખો. રેડી? છોકરીઓને કેવું નથી પડતું, કારણ કે એને એ જન્મ જાતે જ એને એ હોય જ, એની એનામાં હેબિટ હોય જ કે ભાઈ એને પેપરને દુલ્હનની જેમ શણગારશે. પણ બોયસમાં એવું હોતું નથી. એટલે અત્યારથી એવી તમે એક હેબિટ પાડો કે તમે પેપરને ઇઝી રીતના તમે આવી રીતના એક શોર્ટ ટ્રીકથી અથવા માઇન્ડ મેપથી તમે બનાવો. પછી શું છે કે ભાઈ મોડ્યુલ કમ્પ્લીટ કરો. સૌથી પહેલાં જે આપણા કોર્સ જે લોકોએ પરચેસ કર્યો છે એને મસ્ટ અમે કહીએ છીએ કે ભાઈ તમે મોડ્યુલ આપણા જે છે આપણા એકથી નવે નવ સેમેસ્ટર વનને સેમેસ્ટર ટુમાં જે આપણા મોડ્યુલ છે, સૌથી પહેલાં મોડ્યુલ કમ્પ્લીટ કરો, એની નોટ્સ બનાવો, એનું રિવિઝન પ્રોપર કરો અને પછી પેપર સોલ્યુશનનો જે ફોલ્ડર છે બે હજાર સત્તાવીસથી લઈને બે હજાર પચીસ સુધી એમાં શિફ્ટ થજો. પહેલાં પેપર સોલ્યુશન જોતા નહીં તો તમને ખબર નહીં પડે. સૌથી પહેલાં તમારા જે ફંડામેન્ટલ છે એ ક્લિયર કરો. ઘણા સ્ટુડન્ટ, એકથી બે સ્ટુડન્ટની કમેન્ટ આવી હતી જેમાં જૂના વિદ્યાર્થી, એ લોકોએ ભૂલ શું કરી કે ડાયરેક્ટ એને પેપર સોલ્યુશનનો કોર્સ પરચેસ કરીને પેપર સોલ્યુશન કરીને સાહેબ પછી પેપર દેવા ગયા, પછી આવીને કહે કે સાહેબ આમાંથી કંઈ પૂછવાનું નહોતું. ભાઈ પેપર સોલ્યુશનનો મતલબ શું છે કે તમને એક રસ્તો આપે કે આ ટાઈપના પ્રશ્ન પૂછાશે, એનું ફિક્સ ન હોય કે ભાઈ આ ટાઈપના બેઠા પ્રશ્ન પૂછાય. એટલે કહું છું પહેલાં તમારા ફંડામેન્ટલ ક્લિયર કરો. કંઈ ન આવડતું હોય તો જે ડાયરેક્ટ અમને જે આપણી એપ્લિકેશન છે એમાં ચેટ નામનું ઓપ્શન છે, ત્યાં તમે અમને કમેન્ટ પૂછી શકો છો. ઓકે, અને પછી પેપર સોલ્યુશનમાં જાઓ અને પેપર સોલ્યુશનની પણ નોટ્સ બનાવો. જેમ કે કોર્સ નંબર વન એ છે, ટુ એ ટુ બી છે, એવી રીતના શોર્ટ ક્વેશ્ચનની જે આપણે શોર્ટ ક્વેશ્ચનની જે પીડીએફ આપેલી છે એ તમને અવેલેબલ કરાવી છે, તો એની પણ નોટ્સ બધા મોડ્યુલની અલગ અલગ કરી નાખો, જેથી કરીને તમારે ખાલી નોટ્સ શોર્ટ ક્વેશ્ચનની અલગ નોટ્સ, ત્રણ ત્રણ માર્કના પ્રશ્નની અલગ નોટ્સ, તો જેથી કરીને તમારી જે મહેનત છે સાવ ઓછી થઈ જાય. તો આ પ્રકારની મહેનત કરો. અને બીજી વસ્તુ છે લખી લખીને પ્રેક્ટિસ કરો. ખાસ મિત્રો જે લોકોના અક્ષરો પણ ઘણા મિત્રો એમ કહેતા હોય કે સાહેબ અમને આવડે છે બહુ, યાદ રહી જતું હોય પણ અક્ષર હાર નથી થતા, તો અત્યારથી પ્રેક્ટિસ કરો કે તમારી જે હેન્ડ રાઇટિંગ છે એ સુધારો. ચાલો માની લો કે તમારી હેન્ડ રાઇટિંગ સારી નથી થતી, પચાસ ટકા હેન્ડ રાઇટિંગ સારી થાય છે અને પચાસ ટકા સારી નથી થતી, તો તમે પેપરને એવી રીતના લખો, છૂટું છૂટું લખો, બરોબર છે, એક લીટી છોડી જગ્યા છોડી મૂકતા જાઓ, એ રીતના એક પ્રોપર મેનેજમેન્ટ સાથે એક પેપર લખો, જેથી કરીને શું શું કે પેપર એક વ્યવસ્થિત એકદમ ક્લીનલીનેસ નાખલે. ઓકે, અને આની પહેલાં તમને વાત કરી હતી કે પેપર સોલ્યુશન શું છે કે પેપર આમાંથી જ આવશે એવું નથી, તે એક રસ્તો છે જેમાં તમે સારી રીતે ચાલી શકો. ઓકે મિત્રો, ચાલો મિત્રો તમારે કોઈ કમેન્ટ કે ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. અને આપણે હમણાં જયદીપ સર આવે છે તો જેને આપણે વાત કરી લેશું. કોઈ પણ તમારે ક્વેરી હોય કે કમેન્ટમાં આપણે જણાવી શકો છો કોઈ પણ પ્રકારની ક્વેરી.
અને હજુ લોકો એ કોર્સ પરચેસ ન કર્યો હોય મિત્રો, તો કોર્સ પરચેસ કરી નાખો, કારણ કે અત્યારે બેસ્ટ ચારસો નવ્વાણુંનો કોર્સ તમને પડશે. કાલથી કોર્સની પ્રાઇસ વધી જશે, એ તમને ફક્ત પછી પડશે નવસો વન ડબલ ટ્રિપલ નાઇનમાં એ કોર્સ આખો પડશે. હજી ચાન્સ છે, એની માટે છે કે તમે કોર્સ અત્યારે પરચેસ કરી નાખો, કારણ કે આ દિવાળીની છેલ્લી ઓફર છે, પછી આ ઓફર નહીં આવે કોઈ. કારણ કે ઓલરેડી જે આપણે જ્યારે કોર્સ લોન્ચ કર્યો હતો ત્યારે આપણે નવસો નવ્વાણુંનો કોર્સ આપણે આપેલો હતો. આની તમે પચાસ ટકા અમે નવસો નવ્વાણું આપ્યો હતો. ફરીથી છોકરા એવા ઘણી રિક્વેસ્ટ કરી કે સર અમને હજુ તમે કંઈક ડિસ્કાઉન્ટ આપો. ઓકે, તો ફરીથી આપણે દિવાળી ઓફર, જન્માષ્ટમી ઉપર આપણે શું કર્યું, એને પણ પચાસ ટકા, એટલે કે આપણે તમને અત્યારે અત્યારે તમે કોઈ કોર્સ પરચેસ કરો છો તો તમને પાંચસો તેર એટલે કે ચારસો નવ્વાણુંમાં પ્લસ જીએસટી અને ઇન્ટરનેટ ચાર્જિસ છે તમને એટલામાં પડશે. ઓકે મિત્રો, ચાલો મિત્રો, કોઈ પણ તમારી ક્વેરી હોય તો કહો. ચલો જયદીપ સર આવી ગયા છે, હવે કોઈ નેક્સ્ટ આપણે હશે એ તમને કહેશે. જે આપણે બધું તો પતાવી દીધું છે, પણ છતાં કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો.
તો ફ્રેન્ડ્સ, બધું ઓલમોસ્ટ તો સાહેબે કરાવી દીધું છે કમ્પ્લીટ, બરાબર? તો હવે માત્ર ને માત્ર મારે હવે તમારા પ્રશ્નો સાંભળવા છે, <laughs> બરાબર? તો કંઈ પણ ક્વેરી હોય, કાંઈ ડાઉટ હોય તો આપણે થોડીક વાર કહેજો, પછી આપણે અહીંયા લેક્ચરની આપણે પૂરું કરી નાખી. સાહેબે લગભગ મોસ્ટ ઓફ બધું પૂરું કરાવી નાખ્યું છે.
એક સાહેબ ઓલું કહી દેવાનું છે કે પેપરમાં કેવી રીતે લખવું એ કહી દો સાહેબ ખાલી.
તો ફ્રેન્ડ્સ, આપણે જે પેપરમાં કેવી રીતે લખવું જોઈએ, બરોબર? તો આપણે જનરલી આપણે શું કરતા હોઈએ છીએ ખબર છે કે ભાઈ આપણે કોઈ પણ પ્રશ્ન ક્વેશ્ચન નંબર વન હોય તો એ હંમેશા નવા પેજથી નવો જ સ્ટાર્ટ કરવાનો. ક્વેશ્ચન નંબર વન એમાં આપણે પહેલો ક્વેશ્ચન હોય, બરોબર? તો અહીંથી લખવાની શરૂઆત કરવાની. પછી એમાં કંઈ પ્રશ્ન લખવાની જરૂર નથી, બરોબર? ખાલી ડાયરેક્ટ જવાબ ફર્સ્ટ, પછી અહીં લખી નાખવાનો જ અને પછી ડાયરેક્ટ શરૂઆત કરી દેવાની, બરોબર? અને ફકરો પાડીને હંમેશા લખવાનું. જે તમારો જવાબ હોય એ નીચે અંડરલાઇન કરો. દાખલા તરીકે બીજું કે તમે દાખલો ગણિત ગણિતનું તમારું આવ્યું, બરોબર, કોર્સ નંબર સિક્સ, એમાં ગણિત શિક્ષણ હોય સેમેસ્ટર વનમાં, તો એમાં જે તમે જ્યારે દાખલો ગણતા હોઈએ છે તો દાખલો ગણતા એનો જે જવાબ આવે તો જવાબ ઉપર હંમેશા તમે શું અહીંયા હોય છે ચોકઠું કરો ઉપર, પછી સાથે સાથે એનો યુનિટ હોય એટલે કે એનો એકમ હોય, જેમ કે ચોરસ હોય, બરોબર, એનું ક્ષેત્રફળ હોય તો અહીંયા ચોરસ એકમ, ચોરસ એકમ એવું લખો, બરોબર. આના અડધા માર્ક હોય હો ભાઈ, તમે એકમ ન લખો ને તો અડધો માર્ક કપાઈ જાય તમારો. તમને થાય કે મારે તો આ ચારમાંથી ચાર માર્ક આવવાના હતા, પાછા કેમ મારા ત્રણ જ આવ્યા? તો આવી નાની નાની ભૂલના લીધે તમારા માર્ક કપાય છે, બરોબર. તો આવી નાની ઝીણી ઝીણી ભૂલ ન થાય એ ખાસ ધ્યાન રાખવું. પછી જ્યારે તમે કોઈ ડાયાગ્રામ દોરતા હોય તો ડાયાગ્રામ એ મોટો દોરવો આગ્રહ રાખવાનો, જેથી સામેવાળા પેપર ચેકરને વ્યવસ્થિત દેખાય. શક્ય હોય ત્યાં સુધી એક જ પેનનો યુઝ કરો, પેન્સિલનો યુઝ કરી શકો છો, બરોબર. નીચે એક પેપર હોય તો પેપર આ મારું પેજ છે, એ પેજમાં તમે અહીંયા અહીંયા હાસ્યો પાડી નાખો અને પછી તમે લખવાની શરૂઆત કરો, બરોબર. એક લીટી છોડ, જેવો પ્રશ્ન પૂરો થાય પછી એક લીટી છોડો. એવું ન કરો કે એક એક લાઈન લખી પાછી એક એક લાઈન છોડો, પાછી બીજી લાઈન લખી પાછી ત્રીજી લાઈન છોડો, એવું નહીં કરતા, બરોબર. તો આગ્રહ એવો રાખજો કે ભાઈ શું કરજો કે ભાઈ તમારે આખો પ્રશ્ન લખાઈ જાય પછી એક લીટી છોડવાની, પણ એવું નહીં કે એક લેખાન પાછી લીટી છોડી, એ બહુ ખરાબ લાગે, બહુ ઇમ્પ્રેશન તમારી ખોટી પડે, એવું નહીં કરવાનું, બરોબર. બહુ મોટા અક્ષરે નહીં કરવાના, જેથી સામે આને તો પેજ ભરવા માટે જ મોટા અક્ષર કર્યા છે, તો પણ તમારી નેગેટિવ ઇમ્પ્રેશન પડે. જે એઝ અ રેગ્યુલર તમે લખો છો એવી જ રીતે લખવાનું, જેથી તમે વાંધો ન આવે, બરાબર. પછી એટલા માટે ઘણી વખત આપણા ડીએલએડના પેપર એ કોઈ પૂરા નથી થતા. ઘણા પ્રશ્નો ઘણા બધા વિદ્યાર્થીઓ પાછલા વર્ષના વિદ્યાર્થી હતા એના બહુ આ ડાઉટ હતા કે સાહેબ મારું પેપર પૂરું ન થયું. પેપર ક્યારે પૂરું નથી થતું? એનું એક રીઝન એ છે સૌથી પહેલાં કે તમે લખતા નથી. જ્યારે તમારી એક્ઝામ આવે ત્યારે તમે લખવાનું સ્ટાર્ટ કરો છો, બરોબર. તો જેટલું બને એટલું લખી લખીને કરો, બરોબર, લખતા લખતા કરો, જેથી તમારી સ્પીડ વધે. જેટલી સ્પીડ હશે એટલું તમે પેપર લખી શકશો, નહીંતર પેપર પૂરું નહીં થાય, બરોબર. કારણ કે લેન્ધી પેપર હોય છે બધા, ડીએલએડના સેમેસ્ટર વન હોય કે સેમેસ્ટર ટુ, બધા પેપર એ લેન્ધી હોય છે, તમે પૂરું નહીં કરી શકો. એટલા માટે તમે શું કરો, તમે જેટલું બને એટલું સ્પીડથી લખજો, બરાબર. પછી ઘણી વખત એવું હોય કે ડીએલએડના મોડ્યુલમાં યાદ નથી રહેતું, બરોબર. તો યાદ ક્યારે ન રહે કે જ્યારે તમે બેઝિક ન કર્યું, કન્સેપ્ટ ક્લિયર ન કર્યો હોય. હવે કન્સેપ્ટ ને બધી વસ્તુ છે એ તમારે પૂરું સમજવું જાણવું હોય તો આપણી maruti academy application છે, એમાં D El Ed semester one, D El Ed semester two એટલે પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષના બધા પેપર અને સાથે બધા મોડ્યુલ થરલી સમજાવેલા છે મેં, સાહેબે, મેડમે, તો એ તમે જોઈ શકો છો અને એમાં તમે કોર્સમાં જોડાઈ શકો છો, જેથી તમને બહુ હેલ્પફુલ થશે, બરાબર. બાકી બધું મોસ્ટ ઓફ સાહેબે I think કહી દીધું હશે, બરાબર. તો અને આજે છેલ્લો દિવસ છે, આજે લાભ પાંચમ અને લાભ પાંચમ આજે છેલ્લો દિવસ છે આપણી કોર્સનો. તો જે વિદ્યાર્થી લોકો હજી સુધી ન લીધો હોય તો લઈ લેજો. પછી જે તમારી આજે કોર્સ છે એ કોર્સની ફીસ વધી જશે, તો આજે બાર વાગે પહેલાં તમે કોર્સ હજી સુધી ન કર્યો તો પરચેસ કરી લેજો, જેથી તમે મેક્સિમમ તમે માર્ક તમે મેળવી શકો, બરાબર. તો બીજું કંઈ ડાઉટ હોય, પ્રશ્ન હોય તો પૂછી શકો છો.
બરોબર? પછી આપણે આ લેક્ચર છે એ લેક્ચરની આપણે પૂરો કરીએ. અને હજી કંઈ તમારી ડિમાન્ડ હોય કે સાહેબ હજી કંઈક નવો ટોપિક કરાવો ને યુટ્યુબમાં, તો એવો પણ મને લખીને કહેજો કે સાહેબ અમને આ ટોપિક નથી ખબર, તો એ પર્ટિક્યુલર હું તમને યુટ્યુબમાં તમને આવીને ભણાવી જઈશ, બરોબર? તો કંઈક કોઈ પણ કંઈ ડાઉટ હોય, ક્વેશ્ચન હોય તો મેં આપણે બે મિનિટ રાહ જોઈએ, બરોબર? પછી આ લેક્ચરની આપણે પૂરું કરીએ, બરાબર? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો I think કે ક્વેશ્ચન હોય તો હું કમેન્ટ બોક્સમાં જોઈ લઈશ પછી, બરોબર? અને તમારું કમેન્ટ્સમાં તમને જવાબ આપી દઈશ. તો અહીં સુધી લેક્ચર રાખીએ. કેવું લાગ્યું તમને? તો મેક્સિમમ લોકોના વિડીયોને શેર કરજો, જેથી ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને આ લેક્ચરની માહિતી મળે અને એ સારામાં સારા માર્ક મેળવી શકે. ત્યાં સુધી bye, take care, see you soon. આવજો વાલા મિત્રો, best of luck, bye.